દાંડી રોડ પર આવેલી સંસ્કાર કુંજ જ્ઞાનપીઠમાં વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ શાળામાં અભ્યાસ કરતા 55થી 60 દિવ્યાંગ બાળકો સાથે પ્રેક્ટિકલ પ્રવૃત્તિની સાથે અનેક રમતો રમાડવામાં આવી હતી. આમ વિશ્વ વિકલાંગ દિવસની શાળા ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી.
મારું નામ છે પ્રીતિબેન પટેલ. હું સંસ્કાર કુંજ જ્ઞાનપીઠમાં પૂર્વ પ્રાથમિક એટલે કે બાળભવન અને ધોરણ 1થી 8ના આચાર્ય છું.
પ્રીતિબેન, વિશ્વ દિવ્યાંગ દિવસ ગયો.
હા.
કઈ રીતે ઉજવણી શાળામાં કરવામાં આવે, કેટલા બાળકો અભ્યાસ કરે?
હા, અમારી શાળામાં 55થી 60 બાળકો દિવ્યાંગ છે. એમાં અમુક બાળકો એવા છે કે જે થોડું ઘણું લખી શકે છે. માનો કે શરૂઆતની જે આપણે 1થી 10 અંક છે, ક ખ ગ છે, અને અમુક ટકા બાળકો એવા છે કે જે એનાથી થોડું આગળ લખી શકે છે, ભણી શકે છે એમ. અને બીજા એવા બાળકો છે જે નોર્મલ બાળકો સાથે બેસીને, વર્ગમાં બેસીને અભ્યાસ કરે છે.
કઈ રીતે ઉજવ્યો આજે?
હા, ગઈકાલે અમે લોકોએ દિવ્યાંગ બાળકોને એ લોકોનો વિડીયો પણ ઉતારેલો છે. એ લોકોને અમુક પ્રેક્ટિકલ પ્રવૃત્તિઓ કરાવીએ છીએ અમે. દાખલા તરીકે ગણિત છે તો અંક કેવી રીતે બાળક ઓળખે એના એક પઝલ્સ મૂકીએ છીએ અને એમાંથી દરેક બાળકને કહીએ છીએ કે ભાઈ, 7 લઈ આવ કે 6 લઈ આવ, ગુજરાતીમાં, અંગ્રેજીમાં બંને. આ રીતે અમે લોકોને દરેક બાળકની પોતપોતાની શક્તિ પ્રમાણે અમે એ લોકોનું મોનિટરિંગ કરીએ છીએ અને અમે શીખવીએ છીએ એ લોકોને.
ઓકે.